તો ફાઇનલી ગાઈઝ, આજે તમારો ભાઈ કરવાનો છે એક હાર્ડેસ્ટ ચેલેન્જ, એ પણ રાતે. અત્યારે વાગી ચૂક્યા છે રાતના સવા નવ જેવું થઈ ગયું છે, જમવાનું બાકી છે. એમાં એવું છે કે આજે તમારો ભાઈ છે ને કન્ટિન્યુઅસલી અસાઇનમેન્ટ લખવાનો છે. જોઈએ કેટલા વાગ્યા સુધી અસાઇનમેન્ટ લખી શકે છે અને કેટલા કલાક સુધી એ શાંતિથી બેસીને ફોન અડ્યા વગર, ફોન લીધા વગર કેવી રીતે હું લખી શકું છું, આજે જોવાનું છે. જમવાનું બાકી છે, જમીને પછી લખવા બેસી જવાનો છું. ભલે પછી સવારના પાંચ જ કેમ ના વાગી જાય, આપણે જોવાનું છે કે શું કન્ટિન્યુઅસલી લખી શકું છું. તો સાચું કહું તો આ ચેલેન્જ મારા માટે ઘણો અઘરો છે, કારણ કે બહુ ઝાઝા ટાઈમ પછી હું આટલું કન્ટિન્યુઅસલી લખવાનો જઈ રહ્યો છું. મને સાચું કહું તો હું આળસ લખવાની મને એટલી આળસ છે ને કે વાત ના પૂછો. તો બી આજે હું આખી રાત બેસીને લખવાનો છું. જોઈએ છે કેટલા વાગ્યા સુધી હું લખી શકું છું. તો આજનો બ્લોગ બનવાનો છે ખૂબ જ જોરદાર, જોરદાર, જોરદાર ને જોરદાર. તો બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. ફટાફટ જમી આવું, જમીને પાછા મળીએ છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે લખવા ક્યારનું બેસી ગયા છીએ, કેમ કે ફોનમાંથી જોઈ જોઈને લખવાનું છે, એટલે હું કે ભાઈ ફોન લગાતાર હું કન્ટિન્યુઅસલી ચાલુ નથી રાખી શકતો. બટ અત્યારે સાચું કહું ને તો શું કે ભાઈ એટલું બધું લખવાનું બાકી છે ને કે અત્યારે રાતના સાડા દસ, પોણા અગિયાર જેવું થઈ ગયું છે અને ક્યારનું લખું છું અને માથું એટલું ચડી ગયું છે ને વાત ના પૂછો ને. આજે નવરાત્રિ એટલે કે ફર્સ્ટ પેલું નોરતું છે આજે, અને શું કહેવાય યાર કે નવરાત્રિનો પહેલો દિવસ હું લખી રહ્યો છું શાંતિથી. આ નવરાત્રિ બહુ ઘણી ખાસ નથી મારા માટે, કારણ કે જે મારી સાથે ગરબા રમવાવાળી છે ને પાર્ટનર, એ આજે મારી સાથે નથી ને તો હવે નવરાત્રિ પણ બહુ કંઈ ખાસ છે નહીં આપણા માટે અત્યારે. મા જગદંબાને બસ પ્રાર્થના કરીએ છીએ કે આવતી નવરાત્રિમાં એ વ્યક્તિ મારી સાથે હોય અને અમે સાથે ગરબા રમીએ. ફેસ કેમેરો છે, કદાચ હું અહીંયા જોઉં કે અહીંયા જોઉં એટલે બહુ હું કંઈ ડિસ્ટર્બ ના થતા, કેમ કે હું સીધું જોઉં છું ને પણ આમ લાગે છે એમ કે હું ત્રાહું જોઉં છું, બટ ચાલે રાખે છે હવે. અને લખવાનું બધું બાકી છે, ફટાફટથી લખવું પડશે. અને સાચું કહું તો આંખમાં નંબર આવી ગયા છે, એટલે આંખો એટલી દુખે છે ને કે વાત ના પૂછો. એટલે ચશ્મા પહેરીને તમારી જોડે વાત કરવી પડે છે, લખવું પડે છે, ફોનમાંથી જોઈને લખવાનું છે. સૌદાસભાઈ અમારો છે નહીં, એટલે શાંતિથી રૂમ ઉપર એકલો છું. આજે ખબર નહીં કેટલા વાગ્યા સુધી લખવું પડશે, કેમ કે જ્યાં સુધી પૂરું નહીં થાય છે ત્યાં સુધી આપણે લખવાનું છે, ફાઇનલ છે. તો ચાલો મિત્રો, લખવાનું ચાલુ કરી દઈએ. હરી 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 હરી. ફાઇનલી ગાઈઝ, રાતના સમથિંગ વાગી ગયા છે દોઢ બે જેવું થવા આવ્યું છે. થોડી વાર માટે રેસ્ટ કર્યો અને આપણો ભાઈબંધ આવ્યો છે, તો કે આપણે છે ને ભેળ બનાવીએ. તો ભાઈબંધ જય ભાઈ, જય દ્વારકાધીશભાઈ. તો છે ને હું કે ભેળનો પ્રોગ્રામ કર્યો, અત્યારે બે વાગ્યા, લખવાનું બાકી છે, હજી સમથિંગ ત્રણ વાગી જશે. તો પછી વિચાર્યું કે ચલો આજે છે ને હું કહેવાય ભેળ ખાઈ લે. આજે પહેલું નોરતું થયું છે, નવરાત્રિ રમવા તો આપણે ગયા નથી, કાલે વિચારીએ જવાનું, પણ અત્યારે અસાઇનમેન્ટ લખવું ખૂબ જરૂરી છે. તો ચલો પહેલાં ભેળ ખાઈને પછી પાછા અસાઇનમેન્ટ લખવા બેસી જઈએ. તો ફાઇનલી ગાઈઝ, સવારના વાગી ગયા છે સમથિંગ, જોઈ લેજો અહીંયા આ ફોન, સાત અને ખોલે ફટાફટ, હા સાત અને ચોપન. સાડા સાત વાગે ઉઠી ગયો હતો, રાતે ત્રણ વાગે સૂતો હતો અને પાછો ઉઠીને હવે પાછો લખવા બેસી ગયો છું. જસ્ટ હજી મોઢું ધોયું છે, નાવાનું બાકી છે, પાણી આવશે પછી નાવા જઈશ. ત્યાં સુધી ફરી પાછો લખવાનું છું. જોઈએ આજે અસાઇનમેન્ટ ખતમ થાય છે કે નહીં.
હજુ હું ત્રણ વાગે સૂતો ને સાડા સાત વાગે ઉઠી ગયો, એટલે વિચાર કરો, ચાર, પાંચ, છ, સાત, સાડા ચાર કલાકે સૂતો છું અને હવે પાછો લખવા બેસી ગયો. તમારા આંખોમાં જોઈ શકો છો કદાચ. ચલો, હવે થોડી વાર લખી લઈએ, પછી પાછા મળીએ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, welcome back to my YouTube channel. I hope તો બધા મજામાં છો, હું પણ મજામાં છું. સવારના વાગી ચૂક્યા છે, સાડા નવ જેવું થઈ ગયું છે. આખી રાત લખ્યું છે, ત્રણ વાગ્યા સુધી લખતો હતો, ત્રણ વાગ્યાથી સાત વાગ્યા સુધી સૂતો છું. પાછો ઉઠી ગયો સવા સાતે અને પછી પાછો હું અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈને અત્યારે જાઉં છું મહાદેવના દર્શન કરવા. મંદિરે દર્શન કરી આવીએ અને ફરી પાછા લખવા બેસી જઈએ, કારણ કે આજે લખવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. શું લાગે છે, આજે મારું અસાઇનમેન્ટ કમ્પ્લીટ થશે કે નહીં? કેમ કે બહુ બધું લખવાનું બાકી રહી ગયું છે. આ બ્લોગિંગના ચક્કરમાં છે ને ક્યાંક મારું સ્ટડી પણ સેક્રિફાઈસ કરવું પડતું હોય છે, ક્યાંક ટાઈમ નથી મળતો. બટ જોઈએ હવે શું થવાનું છે. ફટાફટથી મહાદેવના દર્શન કરી લઈએ અને પછી ફરી પાછા લખવા લખવા બેસી જવાનું છે. તો ચાલો કરીએ છીએ પેલા સૌપ્રથમ મહાદેવના અને હનુમાનજીના દર્શન. તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને કોલેજ જવા નીકળી ગયા છીએ. અસાઇનમેન્ટ બધી જ બાકી છે, બટ કંઈ વાંધો નહીં, આપણે છે ને જવાનું છે, જવાનું છે. કોલેજમાં જઈએ છીએ, લખવા લાગે તો કંઈ ઠીક છે. કેમ છે, મજામાં ભાઈ? તો ચલો કોલેજે પહોંચીએ. ખબર નહીં શું થવાનું છે આજે, મારો હાલ શું થવાનો છે, અસાઇનમેન્ટ લખાશે કે નહીં, આ સૌથી મોટો ક્વેશ્ચન છે. તો બ્લોગમાં કન્ટિન્યુઅસલી આજે બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈઝ, આપણા લેક્ચર ખતમ થઈ ગયા છે અને તમારું ફાઇનલી તમારા ભાઈએ છે ને મહેનતથી લખી નાખ્યું છે બધું. અસાઇનમેન્ટ જમા પણ થઈ ગઈ છે. હવે અસાઇનમેન્ટનું જે દુઃખ, દર્દ, પીડા જે હતું ને એ બધું સમાપ્ત થઈ છે. આપણા અસાઇનમેન્ટ જમા થઈ ગયા છે. હવે જઈ રહ્યા છીએ હોસ્ટેલે, થોડી વાર માટે આરામ કરીએ, રિફ્રેશ થઈ જઈએ અને છ વાગે બ્લોગ અપલોડ કરી દેવાનો છે. એટલે ચાલો મળીએ છીએ હવે કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને કે વ્લોગ કેવો લાગ્યો છે ફટાફટથી નીચે કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ કાલના એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.